મિત્રો, આગામી દિવસોમાં જ્ઞાન સાધના પરીક્ષા આવી રહી છે, ત્યારે આજના દિવસે સામાજિક વિજ્ઞાન ધોરણ 8માંથી આધુનિક ભારતમાં કલા એ અંતર્ગત ખૂબ મહત્ત્વના એમસીક્યુ આજે તૈયાર કરવામાં આવ્યા છે. દોસ્તો, તમે જો જ્ઞાન સાધના પરીક્ષા આપવાના હો, એ પરીક્ષાના મેરિટમાં સ્થાન મેળવવું હોય તો break time education દ્વારા રજૂ થતા આ મટીરિયલ્સ તમને ખૂબ ઉપયોગી થશે. તમે જો પ્રથમ વખત જ break time education ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને તમામ વિડીયોની અપડેટ મળતી રહેશે અને એવા દોસ્તો સુધી આ લિંકની શેર કરી તમે તેની મદદ કરી શકો છો. તો ચાલો, આજના દિવસે આધુનિક ભારતમાં કલા એ અંતર્ગત જે પ્રશ્નોત્તર છે એને આપણે એક પછી એક સમજતા જઈએ. સાથે સાથે તમારી નોટબુકમાં એવા અગત્યના પ્રશ્નોની નોંધ પણ કરતા જશો. સૌથી પહેલો પ્રશ્ન આવે છે, જલ્પા તેના તમિલનાડુના પ્રવાસ દરમિયાન એ કઈ ગુફાની મુલાકાત લેશે? તો એનો ઉત્તર થાય છે સીતના વસલની ગુફાઓ. જૈન શૈલીના ચિત્રો જોવા માટે તમે કયા ગ્રંથનો ઉપયોગ કરશો? કથા સરિત સાગર. ચિત્ર પ્રદર્શન દરમિયાન ગુજરાતના ચિત્રકારનું ચિત્ર જોઈ હેતાંશે તે ખરીદી લીધું. તેણે કયા ચિત્રકારનું ચિત્ર ખરીદ્યું હશે? પીરાજી સાગરાનું. એક ચિત્ર જોઈ તમને મૂંઝવણમાં મુકાઈ જાઓ છો. તે ચિત્ર જોઈ નક્કી કરી શકતા નથી કે તે રાજપૂત શૈલીનું છે કે કાંગડા શૈલીનું. તો આ ચિત્રનો વિષય કયો હશે? હિમાલયનું કુદરતી સૌંદર્ય. જહાંગીરે શાની સ્થાપના કરી હતી? ચિત્રશાળાની સ્થાપના કરી હતી. પાલ શૈલી, જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો. મુઘલ શૈલી, પશુ પંખીઓ અને પ્રાણીઓની સાઠમારીના ચિત્રો. દેવી પ્રસાદ રોય ચૌધરીએ શાની સ્થાપના કરેલી છે? મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટ્સની તેમણે સ્થાપના કરી છે. રવિન્દ્રનાથ ટાગોર કયા નામે ઓળખાય છે? ચિત્રકલાના ભીષ્મ પિતામહ. ની અભિવ્યક્તિનું માધ્યમ કયું છે? કલા. કલાશાસ્ત્રીઓ કલાને કેટલા વિભાગમાં વહેંચે છે? બે ભાગમાં, દ્રશ્ય કલા અને પ્રદર્શિત કલા. દ્રશ્ય કલામાં કઈ કઈ કલાઓનો સમાવેશ થાય છે? ચિત્રકલા, શિલ્પકલા, હસ્તકલા. પ્રદર્શિત કલામાં કઈ કઈ કલાઓનો સમાવેશ થાય છે? તો નૃત્યકલા, સંગીત કલા, વાદ્યકલા, નાટ્યકલા. સંસ્કૃતિને ઉજાગર કરતું માધ્યમ કયું છે? કલા. વૈશ્વિકતા, વિવિધતામાં એકતા અને ધર્મનિરપેક્ષતા શામાં જોવા મળે છે? ભારતીય કલામાં.
ચિત્રકલાના શરૂઆતના વિષયો કયા હતા? ધર્મગ્રંથોના પ્રસંગો, દેવી દેવતાઓ, પશુ પક્ષીઓ. કઈ વિશ્વવિદ્યાલયમાં કલા શિક્ષણ આપવામાં આવતું હતું? તક્ષશિલા અને નાલંદામાં. કચ્છના મહારાવ પ્રાગમલજીએ કયા શહેરમાં કલાશાળા શરૂ કરી હતી? ભુજમાં. મહારાજા સયાજીરાવે વડોદરામાં કલા શિક્ષણ માટે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? કલાભવનની. ઈસવીસન 1951માં શિક્ષકોને કલાનું શિક્ષણ આપવા કલાશાળાની સ્થાપના કયા શહેરમાં થઈ હતી? અમદાવાદમાં. અમદાવાદમાં શેઠ સીએન વિદ્યાલયમાં સ્થપાયેલી કલાશાળાના પ્રથમ આચાર્ય કોણ હતા? રસિકલાલ પરીખ. અમદાવાદમાં સીએન વિદ્યાલયમાં ઈસવીસન 1951માં સ્થપાયેલી કલાશાળાનું મહાકલા વિદ્યાલયમાં નામ સંસ્કરણ કઈ સાલમાં થયું હતું? ઈસવીસન 1960માં. ભારતીય ચિત્રકલાનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે? પાષાણ યુગ જેટલો. ઈસવીસન પૂર્વે 700ના કાળના મધ્યપ્રદેશની કઈ ગુફામાંથી ચિત્રો મળી આવ્યા છે? ભીમબેટકાની ગુફામાંથી. ઈસવીસન પૂર્વે 2000ની આસપાસના સમયના ચિત્રો મહારાષ્ટ્રની કઈ ગુફાઓમાંથી મળી આવ્યા છે? નરસિંહગઢની ગુફાઓમાંથી. ભીમબેટકાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? મધ્યપ્રદેશમાં. કઈ ગુફાઓમાંથી મળી આવેલા ચિત્રો ભારતીય ચિત્રકલાનો પ્રથમ પુરાવો ગણાય છે? ભીમબેટકાની ગુફાઓમાંથી મળેલા નમૂનાઓ. કયા યુગને ભારતીય ચિત્રકલાનો શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ સમય ગણાવી શકાય છે? ગુપ્ત યુગના સમયગાળાને. અજંતા અને ઇલોરાની ગુફાઓમાં વિશ્વવિખ્યાત ચિત્રો કયા યુગ દરમિયાન નિર્માણ પામ્યા હતા? ગુપ્ત યુગ દરમિયાન. અજંતા અને ઇલોરાની ગુફાઓના ચિત્રોના કેન્દ્રમાં કઈ કથાઓ વણાયેલી છે? બૌદ્ધ જાતક કથાઓ. અજંતાની કઈ કઈ ગુફાઓના ચિત્રો ખૂબ જ વિખ્યાત થયેલા છે? ગુફા નંબર 9 અને 10ના. અજંતાની ગુફાઓનું ભગવાન બુદ્ધનું કયું ચિત્ર વિશ્વવિખ્યાત થયેલું છે? પદ્મપાણીનું ચિત્ર. બદામીની ગુફા કયા રાજ્યમાં આવેલી છે? કર્ણાટકમાં. સિત્તાના વસલની ગુફાઓ કયા રાજ્યમાં આવેલ છે? તમિલનાડુમાં. કયા મંદિરની દિવાલો પર ભારતના મહાકાવ્યો અને ચિત્રો દ્વારા સુશોભિત કરવામાં આવ્યા છે? બૃહદેશ્વર મંદિર. કયા મુઘલ બાદશાહે ચિત્રકલાને પ્રોત્સાહન આપ્યું નહોતું? ઔરંગઝેબે. કયા મુઘલ બાદશાહે ચિત્રશાળાની સ્થાપના કરી હતી? જહાંગીરે. ઈસવીસન 1750 પછીના ભારતમાં અંગ્રેજો અને ભારતીય ચિત્રકલાની કઈ શૈલી વિકસાવેલી હતી? અર્ધ પાશ્ચાત્ય શૈલી. કયા ચિત્રકારને ચિત્રકલાના શ્રેષ્ઠ કલાકાર ગણાવી શકાય? રાજા રવિ વર્માને.
રાજા રવિ વર્માને ઉત્કૃષ્ટ તેલ ચિત્રોમાં કયું ચિત્ર પ્રખ્યાત થયેલું છે? દેવી સરસ્વતીનું. મુંબઈમાં ઈસવીસન 1858માં કઈ ચિત્ર સંસ્થાની સ્થાપના થઈ હતી? સર જે જે સ્કૂલ ઓફ આર્ટ્સની. ઈસવીસન 1901માં બંગાળમાં કઈ ચિત્ર સંસ્થાની સ્થાપના થઈ હતી? શાંતિનિકેતનની. KCS પાણીકરે કયા શહેરમાં ચિત્રશાળાની સ્થાપના કરી હતી? ચેન્નઈમાં. મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટ્સ ચિત્રશાળાની સ્થાપના કયા કલાકારે કરી હતી? દેવીપ્રસાદ રોય ચૌધરીએ. આધુનિક ભારતીય ચિત્રકળાનો વિશાળ સંગ્રહ કઈ કલા સંસ્થામાં સંગ્રહિત થયેલો છે? નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટમાં. પ્રાચીન ચિત્રશૈલીઓ કઈ કઈ છે? હિન્દુ, બૌદ્ધ, જૈન. આધુનિક સમયમાં વિકસેલી ચિત્રશૈલીઓમાં કઈ ચિત્રશૈલીનો સમાવેશ કરી શકાય નહીં? તો એ કાપડ ચિત્રશૈલી એ સમયમાં નહોતી. બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ સુધી વિસ્તરેલી ચિત્રશૈલીને કયા નામે ઓળખવામાં આવે છે? પાલ શૈલીના નામે ઓળખવામાં આવે છે. કઈ ચિત્રશૈલીનો મુખ્ય વિષય મહાયાન અને બૌદ્ધ સંપ્રદાય સાથે રહ્યો છે? પાલ શૈલીનો. પાલ શૈલીના ચિત્રો કયા પ્રકારના છે? લઘુચિત્ર પ્રકારના છે. 12મી સદીથી ગુજરાત, માળવા અને રાજસ્થાનના પ્રદેશમાં કઈ ચિત્રશૈલીનો વિકાસ થયો હતો? જૈન શૈલીનો. કલ્પસૂત્ર, કાલકાચાર્ય, કથા અને કથા સરિત સાગર નામના ગ્રંથો કઈ શૈલીના લઘુચિત્રો મૂકવામાં આવ્યા છે? જૈન શૈલીના. ગુજરાતમાં કઈ શૈલીના ચિત્રો વિશેષ જોવા મળ્યા છે? જૈન શૈલીના. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં 10મીથી 12મી સદી દરમિયાન રાજપૂત રાજાઓના આશ્રય નીચે કઈ ચિત્રશૈલી પ્રચલિત થઈ હતી? રાજપૂત શૈલી. કઈ ચિત્રશૈલીના કેન્દ્રમાં રાધાકૃષ્ણ, ભક્તિ, રાસલીલા વગેરે વિષયો રહેલા છે? રાજપૂત શૈલીના. રાજસ્થાન શૈલીનો વિકાસ કયા સ્થળે થયો હતો? બુંદી, કિશનગઢ, બિકાનેર અને જોધપુરમાં. ભારતીય અને ઈરાની શૈલીના સમન્વયથી કઈ ચિત્રશૈલી અસ્તિત્વમાં આવી હતી? મુઘલ ચિત્રશૈલી. કયા મુઘલ બાદશાહના સમયમાં મુઘલ ચિત્રશૈલી તેના સર્વોપરી શિખરે પહોંચી હતી? જહાંગીરના સમયમાં. કયા મુઘલ બાદશાહના દરબારમાં મનસૂર અને બિસનદાસ જેવા પ્રખ્યાત ચિત્રકારો હતા? જહાંગીરના દરબારમાં. કઈ ચિત્રકલા દરબારી કલા હતી? મુઘલ ચિત્રકલા. હિમાલયના પહાડી પ્રદેશમાં રાજસ્થાનના ચિત્રકારો અને મુઘલ ચિત્રકારોએ મળીને કઈ ચિત્ર શૈલીને વિકસાવી હતી? કાંગડા ચિત્રશૈલી.
કાંગડા ચિત્રશૈલીના મહાન ચિત્રકારો કોણ હતા? મોલારામ. કઈ શૈલીના મુખ્ય વિષયમાં ભગવાન શ્રી કૃષ્ણ અને કૃષ્ણ ભક્તિ ઉપરાંત હિમાલયનું સૌંદર્ય જોવા મળે છે? કાંગડા ચિત્રશૈલીમાં. કયા ચિત્રકારનો ભારતનો નામાંકિત ચિત્રકારોમાં સમાવેશ થાય છે? રવિન્દ્રનાથ ટાગોર. આશરે તેમણે 2000 જેટલા ચિત્રો બનાવ્યા છે. કયા ચિત્રકારનો ગુજરાતના નામાંકિત ચિત્રકારોમાં સમાવેશ થાય છે? એ છે રવિશંકર રાવળ. મોલારામ કઈ ચિત્રશૈલીના મહાન ચિત્રકાર હતા? કાંગડા ચિત્રશૈલીના. બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક કલા પ્રદર્શનમાં ચિત્ર રજૂ કરનાર પ્રથમ ગુજરાતી કલાકાર કોણ હતા? રવિશંકર રાવળ. કલાગુરુ રવિશંકર રાવળના કયા ચિત્રને સુવર્ણ પદક મળ્યો હતો? બિલ્વ મંગળને. ઈસવીસન 1924માં કુમાર માસિકનો પ્રારંભ કોણે કર્યો હતો? રવિશંકર રાવળે. ગુજરાત કલા સંઘની સ્થાપના કોણે કરી હતી? રવિશંકર રાવળે. ગુજરાતના કયા કલાકાર કલાગુરુ તરીકે ઓળખાય છે? તો એ છે રવિશંકર રાવળ. રાજા રવિ વર્માનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન 1848માં. રાજા રવિ વર્માનો જન્મ કેરળ રાજ્યના કયા ગામમાં થયો હતો? કિલીમન્નુર ગામમાં. વ્યક્તિચિત્રો તૈયાર કરવામાં કયા કલાકારે અનન્ય સિદ્ધિ ધરાવતા હતા? તો એ હતા રાજા રવિ વર્મા. ભારતના કયા કલાકારના ચિત્રો વાસ્તવદર્શી હતા? રાજા રવિ વર્માના ચિત્રો. વિરાટનો દરબાર ચિત્ર કયા કલાકારનું છે? રાજા રવિ વર્માનું. રાજા રવિ વર્માએ લિથિયોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ કયા શહેરમાં શરૂ કર્યું હતું? મુંબઈમાં. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે કયા કલાકાર પાસે પૌરાણિક ચિત્રો અને રાજકુટુંબના ચિત્રો તૈયાર કરાવ્યા હતા? રાજા રવિ વર્મા પાસે. એ જ પ્રમાણે ભાવનગરના રાજાએ કયા કલાકારને નિમંત્રણ આપી રાજકુટુંબના અને કેટલાક પૌરાણિક ચિત્રો તૈયાર કરાવ્યા હતા? રાજા રવિ વર્મા પાસે. બ્રિટિશ સરકારે રાજા રવિ વર્માને કયો ખિતાબ આપ્યો હતો? કેસર એ હિન્દ. કયા કલાકાર કલાના રાજા અને દેશની અમૂલ્ય ધરોહર હતા? રાજા રવિ વર્મા. કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમની કઈ રચના માટે નોબેલ પારિતોષિક મળ્યો છે? ગીતાંજલિ માટે. કયા કલાકારે શાંતિનિકેતનને સાહિત્ય, સંગીત, નૃત્ય, ચિત્ર વગેરે કલાઓનું સંગમ તીર્થ બનાવ્યું હતું? રવિન્દ્રનાથ ટાગોરે. કવિવર રવિન્દ્રનાથ ટાગોરનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન 1861માં.
કયા કલાકારે પાશ્ચાત્ય કલાની અસરમાંથી મુક્ત રહીને પોતાની આગવી ચિત્રશૈલી વિકસાવી હતી? તો એ હતા રવિન્દ્રનાથ ટાગોર. કયા કલાકારને આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે? રવિન્દ્રનાથ ટાગોરને. કયા કલાકારના ચિત્રોમાં રેખાઓમાં, ગતિ, રંગોમાં તાજગી અને નિરૂપણમાં ભાવનાત્મકતા જોવા મળે છે? તો એ છે રવિન્દ્રનાથ ટાગોર. કયા કલાકારના ચિત્રોમાં શાંતિનિકેતનમાં, રવિન્દ્ર ભવનમાં અને Delhi National Gallery of Modern આર્ટમાં સંગ્રહિત છે? રવિન્દ્રનાથ ટાગોરના ચિત્રો. અવનીન્દ્રનાથ ટાગોરનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન 1871માં. કયા કલાકારે ભારતીય, મુઘલ, તાંજોર, ચાઇનીઝ અને જાપાની ચિત્રશૈલીનો ઝીણવટભર્યો અભ્યાસ કર્યો હતો? અવનીન્દ્રનાથ ટાગોર. અવનીન્દ્રનાથ ટાગોરે ચિત્રકલાના પ્રસાર માટે કઈ કલાશાળા સ્થાપી હતી? Bengal School of Arts. Bharat Mata ચિત્રકૃતિના કલાકાર કોણ છે? અવનીન્દ્રનાથ ટાગોર. કલા એ શાને ઉજાગર કરે છે? સંસ્કૃતિને. પ્રારંભથી ચિત્રકલાના કેન્દ્રમાં કોણ રહ્યું છે? પ્રકૃતિ અને ધર્મ. ઈસવીસન પૂર્વે 7000ના પાષાણ યુગ કાળમાં કઈ ગુફામાંથી ચિત્રો આપણને મળી આવ્યા છે? ભીમબેટકાની ગુફામાંથી. મનસૂર અને બિસનદાસ જેવા વિખ્યાત ચિત્રકારો કઈ ચિત્રશૈલી સાથે સંકળાયેલા હતા? મોગલ ચિત્રશૈલી સાથે. ગુજરાત સાથે કઈ ચિત્રશૈલી સંકળાયેલી છે? પિથોરા ચિત્રશૈલી. દોસ્તો, break time education channel પર જે મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે એ તમારી આગામી યોજાનાર પરીક્ષાઓ માટે ખૂબ ઉપયોગી બની રહે છે. આ મટીરિયલ્સ પાઠ્યપુસ્તક આધારિત અને સંદર્ભ ગ્રંથો આધારિત તૈયાર કરવામાં આવે છે, જેથી કરીને પરીક્ષાની વિશાળ તૈયારી પણ તમે કરી શકો છો. દોસ્તો, ફરીવાર મળીશું આવા જ કોઈ મહત્વ વાતો સાથે, મહત્વપૂર્ણ ટોપિક સાથે, શૈક્ષણિક ચર્ચા સાથે. ત્યાં સુધી ખૂબ સારી તૈયારી કરો એવી શુભેચ્છાઓ અને જય હિન્દ, જય ભારત.